નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. ધોરણ દસનું પરિણામ આજે સવારે ગુજરાત બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું હતું. ગત વર્ષ કરતા આ વર્ષે ધોરણ દસનું પરિણામ સારું આવતા શિક્ષકો, આચાર્યો તથા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો ક્યાંક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ એકબીજાને મીઠાઈ ખવડાવી મીઠું મોઢું કરાવ્યું હતું. ત્યારે સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલ મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં સત્તાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે.
ગુજરાત બોર્ડ દ્વારા સવારે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ગત માર્ચ મહિનામાં ધોરણ દસની પરીક્ષા લેવામાં આવી હતી. વિધાર્થીઓની વર્ષ દરમિયાન કરવામાં આવેલ કલાકોની અથાગ મહેનત બાદ સારુ પરિણામ આવતા વિધાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. તો સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલ મૌની ઇન્ટરનેશનલ સ્કૂલનું ઉત્તીર્ણ પરિણામ આવતા મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય, શિક્ષકો દ્વારા વિધાર્થીઓને મીઠાઈ ખવડાવી મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું. તો વિધાર્થીઓએ પણ ફટાકડાઓ ફોડી સારા પરિણામની ખુશી મનાવી હતી. તો આ વર્ષે મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમમાં મળી કુલ સત્તાણું વિધાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તો બસો અઠ્ઠાવીસ વિધાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તો સારું પરિણામ આવ્યા બદલ શાળાના આચાર્ય તથા શિક્ષકો દ્વારા વિધાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
Nilima Sarkar, Principal, Mauni International School, English Medium.
જે એસએસસીનું રિઝલ્ટ આવ્યું છે, કેવું રહ્યું આપની સ્કૂલમાં?
ભાઈ, ઓલમોસ્ટ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે અમારું અને બહુ જ સરસ રિઝલ્ટ રહ્યું, એના માટે બધાને કોંગ્રેચ્યુલેશન.
એ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન કેવી મહેનત કરવામાં આવી?
કન્ટિન્યુઅસ મહેનત કરાવીએ છીએ અમે છોકરાઓને અને જે એક્ઝામ્સ લઈએ છીએ રેગ્યુલર અમે, એના કારણે રિઝલ્ટ અમારું સરસ આવે છે. અને એના માટે તમારા ઘણા બધા છોકરાઓ, નિયરલી થર્ટી થ્રી સ્ટુડન્ટ્સ हमारा हंड्रेड मार्क्स लेके आए हैं अलग अलग सब्जेक्ट्स के अंदर और बहुत अच्छा है, जिसके अंदर साइंस, मैथ्स सब सब्जेक्ट्स में उनके थर्टी थ्री है और नाइन्टी के ऊपर हमारे करीबन सौ के ऊपर बच्चे हैं। और मौनी का रिजल्ट की बात करेंगे तो fifty percent students, sixty percent students हमारे जो हैं वो ए वन और ए टू ग्रेड के अंदर हैं।
આજ રોજ ગુજરાત બોર્ડ દ્વારા અ, સવારે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈ સુરતની શાળાઓમાં પણ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે આપણે જે સુરતના મોટા વરાછા ખાતે આવેલ મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં છે, તો ત્યાંના વિદ્યાર્થીઓ પાસેથી જાણીએ કે કેવું પરિણામ આવ્યું. જી, આપનું નામ?
મારું નામ કાકડિયા રાહી છે અને હું મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ચોથા ધોરણથી સ્ટડી કરતી આવી છું અને બાર સાયન્સ કોમર્સનું ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે, તો હું મોની સ્કૂલ છોડીને ક્યાંય નથી જવાની.
અ, કેવું પરિણામ છે આપનું?
મારું પરિણામ ખૂબ જ સારું છે. શિક્ષકોની મદદથી મારે છન્નું ટકા આવ્યા છે.
અ, આગળ શેમાં અભ્યાસ કરવા માંગો છો?
આગળ હું સાયન્સમાં અભ્યાસ કરવા માંગીશ.
માતા પિતા શું કરે છે?
માતા પ- મમ્મી હોમ ઘરે જ છે અને પપ્પા બિઝનેસમેન છે.
અ, સ- જે વર્ષ દરમિયાન કેવી રીતે તમે મહેનત કરી, શાળાનો કેવો સપોર્ટ રહ્યો, પેરેન્ટ્સનો કેવો સપોર્ટ?
શાળાનો તો ખૂબ જ સપોર્ટ હતો અને પેરેન્ટ્સનો પણ એટલો સપોર્ટ હતો. સર, ટીચર એના બહુ જ સારા છે અને બહુ જ સરસ સ્ટડી કરાવે છે, તો એના લીધેથી જ મારું રિઝલ્ટ સારું આવ્યું છે.
અ, આપણી સાથે બીજા વિદ્યાર્થીના અ, જે માતા પિતા, જે વાલીઓ આવેલા છે, તેમની સાથેથી પણ વાત કરીએ. જી, આપનું?
મારું નામ સાણી બિપિન.
અ, આપણા દીકરા દીકરી
મારી દીકરીનું નામ છે સાણી ઈયા બિપિનભાઈ.
અ, કેવું એનું કેવું પરિણામ આવ્યું?
પરિણામ સરસ આવ્યું છે. એને સત્તાણું પોઈન્ટ ચોત્રીસ ટકા આવ્યા, ચાલો, સત્તાણું પોઈન્ટ ચોત્રીસ આવ્યા છે.
અ, કેવી ખુશી અનુભવો છો?
ઘણી ખુશી છે અને thank you Moni group કે સ્કૂલમાંથી સારો સપોર્ટ આખો વર્ષ મળી રહ્યો, એ બદલ સ્કૂલનો આભારી આભારી છીએ.
આપણી સાથે શાળાના અ, આચાર્ય છે, એમની સાથે વાત કરીએ અને એમની પાસેથી પણ જાણકારી મળે કે તેઓ શું કહે છે. જી મેમ, આપનું નામ અને આપણું
મારું નામ રેખા પરમાર. હું મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુજરાતી માધ્યમમાં અ, સવારપાડીમાં સેકન્ડરી અને હાયર સેકન્ડરી વિભાગમાં પ્રિન્સિપાલ તરીકે સેવા આપી રહી છું.
અ, આપણું દ- ધોરણ દસ નું આપણી શાળાનું પરિણામ કેવું રહ્યું? અ, કેટલું આવેલું છે?
આપણી શાળાના પરિણામની વાત કરું તો ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ અમે. શાળાનું પરિણામ સો ટકા આવ્યું છે, એક પણ બાળક અમારું ફેલ નથી. અને અમારી મૌની ગ્રુપ ઓફ સ્કૂલની જો ટોટલ પરિણામની વાત કરું તો મૌની ગ્રુપ ઓફ સ્કૂલમાંથી total ninety seven A one grade અને ટુ હંડ્રેડ ટ્વેન્ટી એટ બસો ને અઠ્યાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શક્યા છીએ. અમારા ટોટલ ટ્વેન્ટી સેવન સ્ટુડન્ટ એવા છે જેમણે અલગ અલગ વિષયોમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે. એનો અમને ખૂબ જ આનંદ છે. આ જે પરિણામ પ્રાપ્ત થયું છે એ સાબિત કરે છે કે શાળાનું મેનેજમેન્ટ, શાળાના શિક્ષકોની મહેનત અને શાળાના શિક્ષકો જે પ્રમાણે મહેનત કરાવડાવે છે તે પ્રમાણે વિદ્યાર્થીઓએ શિક્ષકોનું કીધેલું માનીને ખૂબ સરસ રીતે મહેનત કરી અને માતા પિતાનો પણ ખૂબ સારો સહકાર મળ્યો. બધાની સહિયારી મહેનતથી આટલું સુંદર પરિણામ પ્રાપ્ત કરી શક્યા છે.
અ, આપની શાળામાં પ્રથમ ક્રમાંક અને દ્વિતીય ક્રમાંકના વિદ્યાર્થીઓ કોણ?
પ્રથમ ક્રમાંક આવે છે બાબરિયા મયંક, જેના પાંચસો સત્યાસી કુલ ગુણ છે. દ્વિતીય પર આવે છે સુજિત્રા પ્રિન્સ, જેનું પાંચસો છ્યાસી ટોટલ છે અને તૃતીય આવે છે શાણી હિયા, જેનું પાંચસો ચોર્યાસી ટોટલ છે. આ જે ત્રણ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ હું બતાવી રહી છું એ માત્ર ગુજરાતી મીડિયમનું બતાવી રહી છું. અમારું ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ, અમારું ગ્રુપ ઓફ સ્કૂલનું પરિણામ ભેગું કરતા હજી અપ એન્ડ ડાઉન એકાદ બે બાળક થઈ શકે એવી શક્યતા છે.
અ, સારું પરિણામ આવવા બદલ વિદ્યાર્થીઓને શું કહેશો?
સારું પરિણામ આવવા માટે વિદ્યાર્થીઓને એટલું જ કહીશ કે તમને જે પ્રોપર વે બતાવવામાં આવે છે એ વે જો તમે સમજી શકો અને અપનાવી શકો તો લાઈફમાં તમારી પ્રગતિને કોઈ રોકી નહીં શકે. તમે સપોર્ટ કરો તો શિક્ષકો તમને ડબલ સપોર્ટ કરી શકે, આટલું જરૂર કહીશ.
જી, આપણે શાળાના આચાર્ય સાથે વાત કરીએ. આપણી સાથે બીજા પણ વિદ્યાર્થીઓ છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કરે. જી, આપણું
રામાણી સાનવી.
કેવું પરિણામ આવેલું છે? કઈ સ્કૂલમાં અભ્યાસ
અમે મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી જ અભ્યાસ કરીએ છીએ અને મારું છન્નું છન્નું પોઈન્ટ સત્તર ટકા આવ્યો છે.
અભ્યાસ કરવા માંગો છો?
સાયન્સ ફિલ્ડમાં અને આર્ટ્સ સ્કૂલમાં અભ્યાસ કરવા માંગીએ છીએ.
માતા પિતા શું કરે છે? Family background?
Mummy ગૃહિણી છે અને પપ્પા મેડિકલ ચલાવે છે.
માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો? શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો વર્ષ દરમિયાન?
વર્ષ દરમિયાન અમને બધા જ સર ટીચરે ખૂબ જ સપોર્ટ કર્યો છે. પરીક્ષાની અંતિમ ઘડી સુધી અમારી સાથે જ રહ્યા છે અને માતા પિતાનો પણ ખૂબ સપોર્ટ રહ્યો છે.
જી, આપણી સાથે બીજા વિદ્યાર્થીઓ પણ છે, તેઓ સાથે વાત કરીશું. જી,
મારું નામ બાબરિયા મયંક અને હું આ સ્કૂલમાં નાઇન્થ સ્ટાન્ડર્ડમાંથી આવ્યો છું. મારા અત્યારે સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા આવ્યા છે અને પીઆર મારા નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું છે.
વર્ષ દરમિયાન કેવી રીતની મહેનત કરી?
વર્ષ દરમિયાન પહેલાં તો અહીંયાની પેટર્ન ખૂબ સારી છે, જેમ કે અમારે અહીંયા વીકલી ટેસ્ટ દર દર અઠવાડિયે જે વીકલી ટેસ્ટ લેવાતી એણે બહુ હેલ્પ કરી છે. વીકલી ટેસ્ટ સિવાય અમે કહીએ તો માતા પિતાનો સપોર્ટ છે, પછી આ શાળાના શિક્ષકોનો સપોર્ટ છે. અમારે જે એસેમ્બલી થાય એમાં બધા અમને મોટિવેટ કરે, નવા નવા વેઝ કે કે તમે કઈ રીતના યાદ રાખી શકો, તમારું સ્ટડી કઈ રીતના ઇમ્પ્રૂવ કરી શકો, એ રીતના બહુ સપોર્ટ મળ્યો છે મને.
જી, આપો.
સોજિત્રા પ્રિન્સ.
કેવું પરિણામ આવ્યું છે?
મારે ninety nine point ninety seven P R આવ્યા છે ને five hundred eighty six total આવ્યું છે.
આગળ શેમાં અભ્યાસ કરવા માંગો છો?
Science field A group.
માતા પિતાનો વર્ષ દરમિયાન કેવો સપોર્ટ રહ્યો? શાળામાંથી શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો?
માતા પિતાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. એમણે તે છોકરાઓ જેટલી રીતે મહેનત કરી શકે એટલું જ, કંઈ ફોર્સ નહીં કે આટલા જ માર્ક્સ લાવો એટલું ફરજિયાત એમ. અને શિક્ષકોનો પણ ખૂબ સપોર્ટ રહ્યો છે. અલગ અલગ સેમિનાર, અલગ અલગ મોટિવેશન પ્રોગ્રામ્સ, એ દ્વારા વિદ્યાર્થીઓની મનોવૃત્તિ ઉપર કે તમે ટેન્થમાં સારા માર્ક્સ મેળવી જ શકો છો એમ.
આપણે જે મોની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે તેમજ આચાર્ય તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ સાથે વાત કરી તો તેઓએ જણાવ્યું કે આ વર્ષે મોની ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ દસનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. ગત વર્ષ કરતા આ વર્ષમાં સારું પરિણામ મેળવવામાં વિદ્યાર્થીઓને સફળતા મળી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.